મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજમાં. પાછલા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો છે. ટોટલ નેવું તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સત્તર તાલુકા એવા હતા એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નવસારી, સુરત, તાપી જિલ્લામાં નોંધાયો, તેમજ મધ્ય ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાવા પામ્યો છે. અને હવે આજે વાત કરશું આજે ત્રેવીસ જુલાઈને આવતીકાલે ચોવીસ જુલાઈની સવાર સુધી કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા અને બંગાળની ખાડીમાં લૉ પ્રેશર સિસ્ટમ વિશે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો અત્યારે સમગ્ર ભારતનું છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર તમે જોઈ રહ્યા છો, જે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે, લગભગ લો પ્રેશર જેવું જ હવે ગણી શકાય આ સિસ્ટમ. તેને લઈને મધ્ય ભારતના આ વિસ્તારો સુધી ચોમાસું સક્રિય છે અને ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેને લઈને ઉત્તર પાકિસ્તાન, પંજાબ, કાશ્મીર સુધી વાદળો જોવા મળી રહ્યા છે. સિસ્ટમની વાત કરીએ તો આઠસો પચાસ એચપીએના પવનનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. બંગાળની ખાડીમાં આ વિસ્તારોમાં લો પ્રેશર લગભગ બની ગયું છે તેવું કહી શકાય. હવામાન વિભાગ આજે અથવા આવતીકાલ સવાર સુધીમાં તેની જાહેરાત કરી શકે અને આ લો પ્રેશર બન્યા બાદ આગામી બેથી ત્રણ દિવસમાં આ દિશામાં ગતિ કરી મધ્યપ્રદેશ અને તેને લાગુ રાજસ્થાનના વિસ્તારો સુધી આવે તેવી સંભાવના છે. સાતસો એચપીએ ઊંચાઈ ઉપરનો પવનનો ચાર્ટ જોઈએ તો લો પ્રેશરને આનુષંગિક સાયક્લોનિક સર્ક્યુલેશન, મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યારે ઘણા વિસ્તારોમાં સાતસો એચપીએ ઊંચાઈ ઉપર ભેજનું પ્રમાણ ઘટી રહ્યું છે. તેમ છતાં ગુજરાત રિજિયન, પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હજુ પણ ભેજનું પ્રમાણ આગામી ચોવીસ કલાક સુધી સાતસો એચપીએ ઊંચાઈ ઉપર જોવા મળી શકે, જેને લઈને આ વિસ્તારોમાં હળવો મધ્યમ ક્યાંક ભારે તેવો વરસાદ ચાલુ રહી શકે છે. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર વિસ્તાર છે તેનું સર્ક્યુલેશન સરફેસ લેવલ ઉપર સ્ટ્રોંગ સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે, મતલબ કે લો પ્રેશર અત્યારે બની ગયું છે તેમ કહી શકાય. આ લો પ્રેશર આપણે અગાઉ જણાવ્યા મુજબ આ દિશા તરફ આગળ વધશે. આગામી ત્રણથી ચાર દિવસમાં ચોમાસાની ધરી અત્યારે તેની નોર્મલ કરતાં થોડી ઉત્તર દિશામાં પંજાબથી લઈ ઉત્તર પ્રદેશ અને ત્યાંથી બિહાર થઈ અને લો પ્રેશર વિસ્તાર સુધી જઈ રહી છે. વરસાદની વાત કરીએ તો આજે ત્રેવીસ જુલાઈને આવતીકાલે ચોવીસ જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહી શકે છે. હજુ પણ સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ અને ક્યાંક ભારે એવો વરસાદ ચાલુ રહી શકે. અમુક સ્થળે બેથી ચાર ઇંચ કે તેથી થોડો વધુ વરસાદ પણ દક્ષિણ ગુજરાતમાં પડવાની શક્યતા ગણાય અને ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે છે. મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ ચાલુ રહી શકે. વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ આ વિસ્તારોમાં ખૂબ છૂટાછવાયા સ્થળે એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ તેમજ ઘણા સ્થળોએ હળવા ભારે ઝાપટા સાથે વરસાદ ચાલુ રહી શકે છે.
ઉત્તર પૂર્વ ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા, મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, ખેડા આ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટાને એકલ દોકલ સ્થળે એક દોઢ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતમાં મહેસાણાના બાકીના વિસ્તારો, સાબરકાંઠાના વિસ્તારો, બનાસકાંઠા, પાટણ આ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા સાથે પચાસ ટકા વિસ્તારોમાં વરાપ જેવો માહોલ રહી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો છે, જે હજુ પણ ચાલુ રહેશે અને ભાવનગર જિલ્લાના એકલ દોકલ વિસ્તાર, અમરેલીના એકલ દોકલ વિસ્તાર, ગીર સોમનાથ, જુનાગઢના એકલ દોકલ વિસ્તાર, બોટાદનો એકાદ વિસ્તાર આ વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ ક્યાંક ક્યાંક નોંધાઈ શકે આગામી ચોવીસ કલાકમાં. તે સિવાયના જે વિસ્તારો છે તેમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા સૌરાષ્ટ્રમાં નોંધાઈ શકે. સૌરાષ્ટ્રના પચાસ ટકાથી વધુ વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ રહેશે, પરંતુ ઘણા સ્થળે પાસિંગ શાવર જેવા હળવા ઝાપટા નોંધાઈ શકે છે. કચ્છમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટાને બાદ કરતા ખાસ કોઈ મોટા વરસાદની શક્યતા આગામી ચોવીસ કલાક દરમિયાન નથી દેખાઈ રહી. ટૂંકમાં દક્ષિણ ગુજરાત બાજુ વરસાદનું જોર હજુ ચાલુ રહી શકે છે. આગામી ચોવીસ કલાક પૂર્વ મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ઝાપટા, સૌરાષ્ટ્રમાં ખૂબ સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ, તે સિવાયના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને કચ્છમાં પણ છૂટાછવાયા ઝાપટા, ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા, આ રીતનો વરસાદ આગામી ચોવીસ કલાક દરમિયાન ચાલુ રહેશે. આગળની અપડેટો જોવા માટે વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.